તો જય માતાજી મિત્રો, કેમ છો? તો બધા મજામાં ને? તો મિત્રો આપણે જાય રહ્યા ટેટકર હાંકવા, બરોબર, ચણાની અંદર. અને અત્યારે આયડા જોવા ઊભા રહ્યા હતા. આ રાયડા આપણા છે, બરોબર. અને અત્યારે વાગ્યા છે સવારના આઠ, સવારના આઠ વાગ્યા છે. અને આપણે હાંકવા જાય રહ્યા ચણાની અંદર વિખીડા, બરોબર. આ રહ્યું આપણું ટેટકર, આ રહ્યું જુઓ, આ રહ્યું આપણું ટેટકર છે. અને આ રહ્યા વિખીડા, દેખો હે ને. અને આપણે આ આયડા, આ આયડા આપણા જોવા માટે ઊભા રહ્યા હતા ઘડીક, બરોબર. અને આ પવન ચક્કી દેખાતી નહીં આમાં તો, બરોબર. ઝાકર પડેલો ને એટલે ઓછી દેખાય. તો મિત્રો ફાઇનલી અમે પહોંચી ગયા હા ખેતરે, બરોબર. આમ દેખો બંધ કરી અને વીડિયો ઉતારવા માટે અમે બેઠા હા અત્યારે હાલ. આમ દેખો તમને હું બતાવી દઉં ચણાની અંદર. આમ દેખો હે ને આકલ, બરોબર હે ને. તો અમે વિખીડા હાંકતા હતા ને આ રહ્યું આપણું ટેટકર, અમારા અલ્પેશ ઠાકોર, બરોબર. ના રહ્યા વિખીડા, આ રહ્યા જુઓ હે ને, ચણાની અંદર વિખીડા હાકે રહ્યા. તો મિત્રો જે ભાગમાં આચું નહીં એ ભાગની અંદર ખડ કેવું હોય એવું તમને બતાવી દઉં, બરોબર. અને આ રહ્યો હાકલ જોઈ લો, આ રહ્યો હાકલ એ ચણાની અંદર, બરોબર. અને એ આ બાજુ રહ્યો જુઓ, આમ તાકો આ આક્યું નહીં, એની અંદર ઝેણું ઝેણું ખડ છે, આ રહ્યું, બરોબર. ઝેણું ઝેણું ખડ છે, બરોબર. ને આ રહ્યા આપણા ચણા છે, ચણા સારા છે. આ રહ્યા, કોમેન્ટ કરજો કેવા ચણા છે, બરોબર. આ રહ્યા.